civil ડિફેન્સના માધ્યમથી કોઈ પણ પ્રકારની ઇમરજન્સી દરમિયાન કઈ રીતે પરિસ્થિતિને પહોંચી વળવું, તે બચાવ કામગીરી છે તે કઈ રીતે કરવી, વિવિધ વિભાગોના કર્મચારીઓ લોકોનું કે રેસ્ક્યુ કરે છે, તે રીતે લોકોને સ્થળાંતર અને સારવાર માટે મદદ કરે છે તે અંગેનું નિર્દેશન અને તાલીમનું અહીં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આવી પરિસ્થિતિ સમયે અફવાઓથી દૂર રહેવા માટે પણ નાગરિકોને અપીલ કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે આ એક મોકડ્રીલનો ભાગ છે.
जैसा आप देख रहे हैं, मॉक ड्रिल आयोजित की जा रही है यहाँ पर और जिला प्रशासन के द्वारा जो अलग अलग कार्यों का विभाजन है, बहुत सुव्यवस्थित तरीके से किया गया है। इसमें प्रशासन के सभी विभागों को अलग अलग टास्क दिए गए हैं। मूलतः civil defense का जो मेन उद्देश्य है, वो है नागरिकों की सुरक्षा और डिफेंस को सपोर्ट करना। तो किसी भी इवेंचुअलिटी की स्थिति में प्रशासन के जो अलग अलग विभाग हैं, वो यहाँ पर अपने से जुड़े, साथ में जुड़े हुए जो civil defense के वॉलंटियर्स हैं, उनको कौन कौन सी परिस्थितियाँ उत्पन्न हो सकती हैं और उन परिस्थितियों में वो किस प्रकार से अपना योगदान दे सकते हैं, इसकी ट्रेनिंग दी जा रही है। और ये बहुत ही सफलतापूर्वक तरीके से यहाँ पे चल रहा है और बड़ी संख्या में वॉलंटियर्स का हमें यहाँ सपोर्ट पे मिल रहा है। ठीक है।
સભ્યો સાથે સીઆઈએસએફ તુરંત રેસ્ક્યુ માટે સક્રિય થઈ ગઈ છે.
સિવિલ ડિફેન્સના માધ્યમથી આપણા નાગરિકો કોઈપણ જે પ્રતિકૂળ પરિસ્થિતિઓ છે, એ ડિઝાસ્ટરની પરિસ્થિતિઓ હોય કે અન્ય કોઈ પણ પરિસ્થિતિઓ હોય, તો એ પરિસ્થિતિઓમાં એક નાગરિક તરીકે આપણો ઇમિડિયેટ રિસ્પોન્સ શું હોઈ શકે એ સંદર્ભે સિવિલ ડિફેન્સ તરફથી તાલીમો આપવામાં આવી રહેલી છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ પણ સાથોસાથ જે કંઈ વિક્ટિમ્સ છે, જે ઘાયલો છે, એમને લઈ અને તુરંત ફર્સ્ટ એડ પોસ્ટ તરફ આગળ વધી રહી છે.
જિલ્લામાં આજે પણ અલગ અલગ ત્રણ લોકેશનો ઉપર મોક ડ્રીલ અને તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આપણે જાણીએ છીએ એમ આઠ વાગ્યેથી આપણે બ્લેકઆઉટનું પણ પ્રેક્ટિસ તમામ લોકો કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ નાગરિકો એમાં સહભાગી બને અને પોતાનો રિસ્પોન્સ એક નાગરિક તરીકે.